નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો.
આજના કપાસના બજાર ભાવ: જામનગર એક હજારથી ચૌદસો એંસી, જામજોધપુર બારસો એકથી ચૌદસો એકાણું, જામખંભાળિયા તેરસો પચાસથી ચૌદસો ચોપન, જેતપુર અગિયારસો એકાવનથી ચૌદસો બેતાલીસ, જુનાગઢ અગિયારસો પચાસથી તેરસો નેવું, ચોટીલા બારસોથી તેરસો એંસી, હળવદ બારસો એકાવનથી ચૌદસો એકોતેર, બાબરા અગિયારસો પચાસથી પંદરસો પાંચ, અમરેલી એક હજાર નેવુંથી ચૌદસો એકસઠ, બોટાદ અગિયારસો સિત્તેરથી પંદરસો આઠ, પાલીતાણા અગિયારસો પચાસથી ચૌદસો પચીસ, ભાવનગર બારસો પાંત્રીસથી ચૌદસો ઓગણત્રીસ, પાટણ બારસોથી ચૌદસો પંચોતેર, વિજાપુર બારસોથી ચૌદસો છાસઠ, ખેડબ્રહ્મા ચૌદસો એકથી ચૌદસો પંચોતેર.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.